આદિવાસી વિસ્તારોમાં જનજાતિ ગૌરવ યાત્રાની શરૂઆત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રતિક્રિયા આપી છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જે પ્રકારે ભાજપને અને સરકારને ઘેરી રહ્યા છે તેને લઈને શું સરકાર અને ભાજપે આ કોઈ રણનીતિ બનાવી છે તે એ અત્યારે ઉપસ્થિત સવાલ છે. વિગતવાર વાત કરવી છે જે પ્રકારે આ યાત્રાની શરૂઆત થઈ છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી વિસ્તારોમાં chaitar vasava તેમની મજબૂત પકડ બનાવવા માટે રાત દિવસ એક કરી રહ્યા છે. આદિવાસી લોકો છે તેમના પ્રાણ પ્રશ્નો, તેમના પ્રાથમિક પ્રશ્નો સતત ઉપાડી રહ્યા છે. સરકાર અને ભાજપને ઘેરી રહ્યા છે અને આવનારા દિવસોમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે ડેડિયાપાડા જવાના છે અને ગુજરાતની સરકારે આદિવાસી લોકો છે તેમને રીઝવવા માટે એક જનજાતિ ગૌરવ યાત્રાની શરૂઆત કરી છે. એના મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે ઉજવાઈ રહી છે. ભગવાન બિરસા મુંડાની આગેવાનીમાં દેશના આદિજાતિ સમુદાયે એક બનીને બ્રિટિશરો સામેની આઝાદીની લડતમાં મોટું યોગદાન આપ્યું છે. રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના આ યોગદાનનું યથોચિત ગૌરવ આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે કર્યું છે. ભગવાન બિરસા મુંડાની આ 150મી જન્મજયંતિ અંતર્ગત જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી તેમના માર્ગદર્શનમાં દેશભરમાં થઈ રહી છે. આજની પેઢી આદિજાતિઓના આવા ઐતિહાસિક યોગદાનને જાણે અને તેમાંથી રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા મેળવે તેવા ઉદ્દેશ વડાપ્રધાનશ્રીએ આ ઉજવણીમાં રાખ્યો છે. ગુજરાતમાં આપણે આ હેતુસર જનજાતીય ગૌરવ રથયાત્રાનું 7થી 15 નવેમ્બર સુધી આયોજન કર્યું છે. ઉત્તર ગુજરાતના આદિજાતિ વિસ્તાર અંબાજી અને દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્રની સરહદે આવેલા ઉમરગામથી એમ બે સ્થળોએથી આ રથયાત્રાનું આયોજન છે. આપણા 14 આદિજાતિ જિલ્લાઓ સહિત રાજ્યભરમાં આ યાત્રા યોજાશે. ગામોમાં આ યાત્રાઓનું લોકો દ્વારા સ્વાગત, રાત્રિ રોકાણના સ્થળોએ ભગવાન બિરસા મુંડાના જીવન કવનના નાટક, નિદર્શન અને કેન્દ્ર તથા રાજ્ય સરકારની યોજનાકીય માહિતી પણ લોકોને અપાશે.
રથયાત્રાના માધ્યમથી આપણે આરોગ્ય તપાસ કેમ્પ, સેવા સેતુ, સામૂહિક સ્વચ્છતા સફાઈ જેવા અનેક સેવાલક્ષી કાર્યક્રમો જનભાગીદારીથી યાત્રાના રૂટ પરના ગામોમાં યોજવાના છીએ. એટલું જ નહીં, આપણા બાળકો, યુવાઓ અને સમગ્ર સમાજ ભગવાન બિરસા મુંડાના જીવનથી પરિચિત થાય તેવા કાર્યક્રમો પણ થવાના છે. ચિત્ર અને વક્તૃત્વ સ્પર્ધા, નાટક, ભવાઈ તથા ભગવાન બિરસા મુંડાના જીવન પરના વ્યાખ્યાનો, ફિલ્મ નિદર્શન વગેરે પણ રાજ્ય સરકારના વિભાગો દ્વારા યોજાવાના છે. આદિજાતિ સિવાયના 20 જિલ્લાઓમાં તારીખ 13થી 15 નવેમ્બર દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના વિવિધ કાર્યક્રમો પણ થશે. આ યાત્રાનું સમાપન વડાપ્રધાનશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ 15મી નવેમ્બરે ડેડિયાપાડામાં દેવમોગરા માતાજીના સાનિધ્યમાં થશે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનો લક્ષ્યાંક પાર પાડવા અંતરિયાળ અને છેવાડાના ગામોના પ્રત્યેક આદિજાતિ બાંધવો વિકાસની રાહમાં અગ્રેસર રહે તેવી આપણી નેમ છે. આદિજાતિઓને વિકાસની મુખ્ય ધારામાં લાવીને રાષ્ટ્ર નિર્માણમાં તેમને જોડવામાં આ રથયાત્રા મહત્વની બનશે એવો મને વિશ્વાસ છે. વડાપ્રધાનશ્રીએ આપેલા વિકાસ બી વિરાસત બીના મંત્રને જનજાતીય ગૌરવ રથયાત્રાથી આપણે પાર પાડવો છે. આવો આપણે સૌ સાથે મળીને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં આ જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીને ભવ્ય બનાવીએ. ભગવાન બિરસા મુંડાએ આપેલા આપણો દેશ આપણું રાજના સૂત્રને આત્મનિર્ભર ભારત, વિકસિત ભારતના નિર્માણથી ચરિતાર્થ કરીએ.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ઇન્ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.